સંવંત સોળે પ્રગટ્યા, સંવંત સોળે પ્રગટ્યા, રેવાને તીરે હરગંગાને તીરે. ઓમ જય ઓમ જય ઓમ મા જગદંબે. અંબાવતે નગર પાવતે નગરે મા પંચાવતે નગરે, સોળ સહસ્ર ત્યાં જોઈએ, સોળ સહસ્ર ત્યાં જોઈએ, ક્ષમા કરો ગર.
ચલો ભાઈ, આજે માતાજીનું નવમું નોરતું અને વરસાદને લીધે હમણાં થોડીક ટ્રાફિક ઓછી હોય અમારે.
હાલો હાલો.
બે ને બે કાર.
એ ઉતારો આરતી માં અંબા ઘેરે આવ્યા.
ઉતારો આરતી માં અંબા ઘેરે આવ્યા.
એ ખબર ના ગોખવાડી સુખડા લાવ્યા.
એ ખબર ના ગોખવાડી સુખડા લાવ્યા.
એ થાર ભર્યો મોતીડે કઈ માડીને વધાવો રે, ઉતારો આરતી માં અંબા ઘેરે આવ્યા.
એ થાર ભર્યો કઈ મોતીડે કઈ માડીને વધાવો રે, ઉતારો આરતી માં અંબા ઘેરે આવ્યા.
હે ઉતારો આરતી માં અંબા ઘેરે આવ્યા.
હે ઉતારો આરતી માં અંબા રે પધાર્યા.
એ સોનલાના તણા સવે.
ચાલો, મનીષાબેન આપે છે નાસ્તો. ચાલો ભાઈ, આજે અમારો રાસ રિપીટ રાસ હતો એટલે અમે શૂટ નથી કર્યો, એટલે બસ જો અત્યારે નાસ્તાનું કામ હાલે છે. હવે અમારે વરસાદને લીધે ભાઈ અમારા રાસ થોડાક આગળ પાછળ થઈ ગયા છે. ચાલો ભાઈ, નવમું નોરતું કમ્પ્લીટ થઈ ગયું. નવ નોરતા કમ્પ્લીટ થઈ ગયા, નવમું નહીં પણ નવ નોરતા કમ્પ્લીટ થઈ ગયા. હવનનો ચડાવો હાલે છે, હવનનો ચડાવો.
એકાવનથી વટીને જાય છે બે હજાર રૂપિયા તુષારભાઈ દિનેશભાઈ.
કી જય. જય આદ્યા શક્તિ મા, જય આદ્યા શક્તિ, અખંડ બ્રહ્માંડી પધાર્યા, અખંડ બ્રહ્માંડી પધાર્યા, પડવે પ્રગટ્યામાં. ઓમ જય ઓમ જય ઓમ મા જગદંબે. દ્વિતીયા બેવ સ્વરૂપ શિવ શક્તિ જાણો, મા શિવ શક્તિ જાણો. બ્રહ્મા ગણપતિ ગાયે, બ્રહ્મા ગણપતિ ગાયે, હર ગાયે હરમાં. ઓમ જય ઓમ જય ઓમ મા જગદંબે. તૃતીયા
માત કી જય, માત કી જય, બોલ માત કી જય, બોલ ચાચરના ચોકની જય, બોલ મેલડી માત કી જય, બોલ આજના આનંદની જય, બોલ.
કી જય. ચાલો ભાઈ, માતાજીના નવ નોરતા પૂરા થઈ ગયા. હું હિતેશભાઈ, નવ નોરતા પૂરા થઈ ગયા?
આજ નવ નોરતા પૂરા થઈ ગયા છે.
કાલે હવન કા?
અમારા શૈલેષભાઈ છે મૂર્તિના પૂજારી.
પૂજારી તો અમારે શૈલેષભાઈ છે કા? શૈલેષભાઈ એટલે હું કયો દેવાભાઈ, તો કાલ દેવાભાઈ મેં જોયા હતા, આમ ફેરવતા હતા ધૂપેલિયા.
દેવાભાઈ છે આ. દેવાભાઈ નો લે. હા,
નવ નોરતા કમ્પ્લીટ થઈ ગયા ને કાલે શું કરી નાખવાનો? હવન, Dashera નો હવન.
આ Dashera no havan.
પૂનમ તો ભાઈ એ તો હજી વાર લાગશે ને, પૂનમ તો અલગ આવી જાય.
એ તો અલગ હોય, આ તો નોરતાની હોય.
નોરતા પૂરા થઈ ગયા આપણે. ચાલો બાય બાય.
Bye bye.
હા,
હાલો.
મનીષાબેન, કાલે તમે હવનમાં બેસવાના છો? હે, સારું સારું લે. હે હા, તમે બેસવાના એટલે આવવું પડશે અમારે. રામભાઈ નોરતા પૂરા થઈ ગયા? નોરતા પૂરા થઈ ગયા. હવે શું રહ્યું? શરદ પૂનમ રહી, બાકી નોરતા કમ્પ્લીટ થઈ ગયા. ચાલો ભાઈ, નવ નોરતા પૂરા થઈ ગયા અને આજે છે દશેરા. તો દર વખતે અમારે દશેરાનો આયા હવન હોય, પણ વરસાદના હિસાબે અમારે આજે ટેરેસ ઉપર આલી છે.
ચાલો ભાઈ, આ વખતે અમારે ટેરેસ ઉપર સમાજની અંદર હવન રાખવામાં આવ્યો છે. શું કે મનીષાબેન, આ વખતે જો અમારે મનીષાબેનનો વારો આવી ગયો છે હવનમાં બેસવાનો. શું કે ગોરબાપા, શું કે? જય માતાજી.
ગણપતયે નમઃ સ્વાહા. ગં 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 ગણપતિ ચંદ્રમસે નમઃ સ્વાહા. ઓમ ચંદ્રમસે નમઃ સ્વાહા. ઓમ ચંદ્રમસે નમઃ સ્વાહા. ઓમ
ચાલો ભાઈ, અત્યારે ત્રણ વાગી ગયા છે અને દશેરા છે તો ભાઈ પ્રસાદીની તૈયારી હાલે છે. જો અહીંયા હું રામભાઈ, પ્રસાદીની તૈયારી હાલે દશેરાની કા?
કોઈ લે ને આ મેન મેન માણસને કામ કરવું પડે. શેરડી અઘરી હોય તો કોઈ લે ને આઈટમ હોય પોતી એમાં બધે લાભ લે.
જો રામભાઈ કમ્પ્લેન કરે કે ભાઈ અઘરી વસ્તુ એ કરવી પડે, બાકી આ કેળા ને એવું તો અનોની કેળા ને એવું જ કાપે, બાકી બીજે કે હાલે જ નહીં.
ભીડું છે. સ્વાતિ તૃપ્તિ હેતુ યા મૂર્તિ ઉદય.
ગુણરત્ન ગૌરી દેહાતા સુખ સંમયો રક્ષણાય લોકાના મુખાકારી તસ્મં સ્વાય ભક્તરિની માર્તડ. ભુવા આગળ બધાય. હાલો આગળ બોલો નવ દુર્ગા માત કી જય.
માતાની જય
માત કી
જય.
જય.
જય. આદ્યા શક્તિ મા જય આદ્યા શક્તિ, અખંડ બ્રહ્માણી પ્રગટાવ્યા, અખંડ બ્રહ્માણી પ્રગટાવ્યા, પરવે પ્રગટ્યા ઓમ જય ઓમ જય ઓમ મા જગદંબે. દ્વિતીયા દેવ સ્વરૂપ શિવ શક્તિ જાણું, મા શિવ શક્તિ જાણું. બ્રહ્મા ગણપતિ ગાય, બ્રહ્મા ગણપતિ ગાય, હર.
મંગળવારે મેં શુભ લગવા જમ ધારો, જમવા પધારો માતા થાળી તૈયાર છે. જમવા પધારો માતા થાળી તૈયાર. બુધવારે બરફી પેંડા જમવા પધારો. બુધવારે બરફી.
Fly so high, I'm What's up is down, what's left is right. Chasing stars and holding you. I can't see the end, but we'll see it through.
ઉભા રહો. ચાલો ભાઈ, આજના હવનમાં અમારે મનીષાબેન બેઠા હતા. મનીષાબેન, હવન થઈ ગયો? પ્રસાદી લીધી કે ન લીધી? સારું સારું, લ્યો. નોરતા માતાજીના પૂરા થઈ ગયા અને હવન થઈ ગયો. ચાલો, પૂનમ બાકી હે, પૂનમ. હાલો, હું કે જવાન્યા થઈ ગયો? પ્રસાદીનું વિતરણ થઈ ગયું? જો ફિનિશ કરી નાખ્યો. મૂર્તિનું ઉત્થાપન થઈ ગયું. આ વખતે અમારે મૂર્તિ વિસર્જન નથી કરવાનું, પણ ભોલાભાઈના ઘરે લઈ જાય પૂજા કરવા, કારણ કે દર દર વખતે અમે માટીની મૂર્તિ બનાવી, બટ આ વખતે અમે લાકડાનું એમ કે મૂર્તિ બનાવી અને એક ફેમ આપી હતી.
પસંદ ખાધો કે નહીં?
ચાલો ભાઈ, નવ નોરતા પૂરા થઈ ગયા અને હવે મગનભાઈ માતાજીનું ઉત્થાપન કરવાનું હે ને?
હા હા, માતાજીનું ઉત્થાપન કરવાનું છે. માતાજીને એને થાનકે મોકલવાના છે, પછી
એના ઠેકાણે.
હા,
એને પૂજા કરવાની, અર્ચના કરવાની. અમારા ભાઈ ધર્મેશભાઈ,
ધર્મેશભાઈ અમારે કરશે હવે કે જલ્દી એને એનું મળી જાય, એનું પાત્ર મળી જાય.
હા હા, એની ઈચ્છા એની ઈચ્છા પૂરી કરીએ માતાજી.
અને આવતા ફેરે હવનમાં બેસી જાય, બીજું શું હોય?
એ વાત સાચી કરી.
હા,
પચાસ હજાર દેવા તૈયાર છે પણ કોઈ મળતું નથી, બેહવા વાળું તો જોઈએ ને.
ના ના,
હા, હવન ઉતારે
મળી જાય, મળી જાય હવે કા
હા હા, બધા બંધ કીધા કરીએ, પણ હવે માતાજી જે તારું જે
પચાસ હજાર કે હું બે દેવા તૈયાર તો હવનમાં બેહવા, પણ હવનમાં બેહવાનું તો થઈ ને.
દેહવા વાળી નથી ગઈ.
પછી ઓલો કે ભાઈ જરાક મોટો લઈ લે, નકર અમે તો લેતા તો સો દોઢસો, કે મોટો લઈ લ્યો, હાઈકલા હાઈકલા લઈ લ્યો.
રૂપિયામાં હારો કહેવાય એવડો હાર.
પછી આ લીધું. માં
તે જય
ઢોલીડા ઢોલીડા ઢોલે. હવે તું અહીંયા આવતો રે, આગળ આવતો રે, વાં તને ખંભે.
ડબલામાં પેકિંગ કરીને.
ભાઈ હોરીએ સલાઈ દીધા.
સમજો, અહીં રાખી દે. હું હે ને પછી દિવાલ પેલો મારે
હા, એક.
ચાલો ભાઈ, આ વખતે માતાજી અમારે ભોલાભાઈના ઘરે બિરાજમાન કરવાના છે.
તો ને આખી દિવાલ.
અગા અગા.